ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે મિત્રો સવારના 9:30 થઈ ગયા છે અને વિડીયો આપણે અત્યારે ચાલુ કર્યો છે. અને હું જાઉં છું મિત્રો હવે નવું ઘર બને ત્યાં કડી આવ્યો છું. કાલે આવ્યો હતા અને આજે આવ્યો છે. હું ત્યાં જાઉં છું અને ઘરનું કામકાજ કેટલેક પહોંચ્યું એ રીતે હારવાર આપણે વિડીયોમાં તમને બતાવી દઈએ કે હમણાં કાંઈ આપણે વિડીયો શૂટ કર્યો નથી. એટલે આ તો દાદાની વરિયાળી છે. આ વર્ષે વરિયાળીમાં મિત્રો બહુ ખાસ કાંઈ છે નહીં, કેમ કે વાતાવરણ અનુકૂળ નથી અને પ્લસ મધમાખીનું પ્રમાણ સાવ ઓછું છે આ વર્ષે. જોઈએ એવી ખાસ છે નહીં, એક ફૂમકામાં બસ 7, 8, 9, 10 દાણા જ છે, નકર તો આખા ફૂમકા લાગત ભર્યા હોય. વરિયાળીનું વાવેતર કર્યું છે દાદા એને. બધી બાજુ વરિયાળી છે. વરિયાળી છે બહુ લાંબા ગાળાનો પાક, પાકતા બહુ વાર લાગે. અને જો વિવેક ને બધા સામે ચડી ગયા છે. એ મિત, તાર પેપર પૂરા થઈ ગયા?
હા.
કેદી પૂરા થયા?
સમજી.
હે, સમજી. આને બાકી છે કા? તાર બાકી હે ને?
હા.
વિવેક ને બધાને બાકી છે. તો મિત્રો આ બાજુ તે નકરી વરિયાળી છે લાગત જેવું. જોઈએ એવો માલ નથી થયો વરિયાળીમાં આ વર્ષે. કારણ કે મિત્રો પાડોશી છે ને આપણે બહુ મોડા મોડા ઘઉં વાવ્યા હતા, આમાં પારવા પારવી ડુંડિયું છે, બહુ ખાસ કઈ છે નહીં. કદાચ આખા એમાંથી 5 મણ 5-10 મણ જેવા થાય તો આખા મગ ઘઉં વાવ્યા, મોડા મોડા બહુ વાવ્યા હતા. અને આપણું ઘર જેવું લાખણે બને છે તો હું ત્યાં હાલ્યો જાઉં છું. ગયા છે બપોરના 1:45 થઈ ગયા છે અને પછી મિત્રો ત્યાં કાંઈ વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો, કેમ કે માલ અંબાવાનો અને ઈટું ને આવું બધું કામકાજ હતું એટલે એને ત્યાં ટાઈમ નહોતો રહ્યો. પણ સાંજે હે ને ફ્રી થાય ને એટલે સાંજના તમને વિડીયોમાં બતાવી કે એટલે કામકાજ પહોંચ્યું. અને વાગી ગયા છે 1:45 થઈ ગયા છે. ને હવે કરી બપોર હમણાં.
એ બાદ જતા રહ્યા.
સોનું કેમ તું આજ તોફાન કરે પૂરી? હે પૂરું કાલ તો રમા રાખી તું અહીંયા.
કાલ પણ હું નથી ને હું નથી તો
મમ્મી હોય એટલે તોફાન જ કરે મારા બધા. કાલ મમ્મી નતા એ મજાના રમતા હતા કા પૂરું બેન, હે ને?
કીડે મૂકીને જ વયું જાવું. લીગડો ને બધા રમી.
હા, એટલે તારે નથી ખાવું?
બસ રાતની છોડવી.
હે હાલો ખાવા બેસી જાવ હાલો.
હિંચકા ખાય કે ખાઈ.
કાકાને ઘરે રહી છે.
હે એલા હિસકા ખાઈને ધરે જઈશ તું.
હે લે ફીરો લે.
ચાલો ડાયરો બપોરા કરવા આવી જાવ. બપોરના 2:30 થઈ ગયા છે અને બપોરા કરી અને પછી ગયા આસુપાલના સાયા તો બેસી ગયા હતા નહીં બા?
હા, બપોરા કરી લીધા આસોપાલવના લીમડાના સાંઈ આવી.
હા, એમ કે આસોપાલનો મસ્ત મજાનો સાયો આવે, ઓલી બાજુ લીમડાનો સાયો આવે ને આપણે ઘઉં ને સેનાની જઈ એમના પડ્યું એ કાંઈ ટાઈમ મળતો નથી બધી હરખું કરવા. હવે હે ને આપણે પેલા તો હે ને આપણે ચણા કાઢ્યા હતા ને, ચણા તમે એનો વિડીયો શૂટ કરેલો છે, તો 2-3 મિનિટનો છે વિડીયો, તો એ વિડીયો જોવા ને પછી હાલના છે ને આપણે
એના રાતે કાઢ્યા હતા એટલે બહુ દેખાશે નહીં સારું.
હા દેખ રાતે કાઢ્યા એટલે બહુ ખાસ દેખાય છે નહીં, પણ હલાવી લીધો.
રાતે કાઢ્યા હતા સીણા સરખું દેખાશે નથી. ના પાડે માળા અલર વાળા કીધું રાતે તો રાતે રાતે તો રાતે કાઢી નાખ્યા બધા.
દિવસે ના જ આ પાડે, દિવસે માળા દિવસે ના જ પાડે કે દિવસે ટાઈમ જ નથી,
હા, ના જ પાડે એમ જ નથી અમારે એમ જ કે.
પછી રાતે કાઢી નાખ્યા હતા. ચાલો ડાયરો હવે આપણે હાલ્યા જેવી એમ નવું ઘર બને ત્યાં, અને પછી એને એ વિડીયો તમને ત્યાં બતાવીશ કે આપણે ઘરનું કામકાજ કેટલેક પૂગ્યું છે. પહેલાં તો હે ને આપણે ચણા કાઢ્યા એ વિડીયો તમે જોવો ને પછી આપણે અહીંયા જઈ હવે બીજો વિડીયો બનાવશું, ત્યાંમાં નામાં તમને બતાવી દઈશ, કેમ કે જાજો વિડીયો કાંઈ શૂટ કરેલો હતો નહીં એટલા માટે. ચાલો ડાયરો ચાલો મિત્રો વાગી ગયા છે બપોરનો 1 થઈ ગયો છે ને બધી જો કમ્પ્લીટ ગાહાડી બાંધી લીધી ને આટલામાં સલાખી ઘટતી હતી હાડી જઈને થોડોક ઢગલો કરી દીધો.
બનાવી બધા.
હું ના ભાઈ હવે હારી ગાહાડી
હા, હારી નાખવી ને હમણાં કાઢી નાખ.
હા સો હાથ ગાહાડીઓ ને પોગાડી દેવી બાજુ, પછી હલર આવે ને એટલે બી જાય જાય ઓરે ઓરે ની લેવાની રે, એટલે હવે ને બધી બાજુથી ગાહડી બાંધી દીધી છે, પછી રહે બધી બાજુ પારી પારી. તો જો આજે મિત્રો ખાનના મેળ આવે ને બપોર પછી 3-4 વાગ્યા પછી હલરનો, તો સાંજકના કાઢી દઈશું, પછી આવતીકાલે કાઢશું. કલ્પે સડાવે અને હું ને આવી છે ને હારવા મંડી ગયા છે. પેલા કલ્પે બેઠો ને રકાબી ને કેટલી આવી પડી સાની હવે પીધી હતી ને આપણે ચા પડે છે ને બધી બાજુ ગાહડીઓ અહીં હાથી અમે લઈ લીધી. એ સોહા ટાટા વળી જાય એટલે હે ને તાજું રે નહીં વાહે.
આ સિમ્પલ કામ ગોત્યું છે જો ગાડી બાંધી.
થોડુંક સરળ રે, ઓછા મજૂરે કામ પતી જાય આપણું.
ઓછા મજૂરે કામ પતી જાય એટલે ઓરવામાં મજા આવે, ઢગલો કર્યા કરતા એટલે ગાડી.
હા ચાલો હવે હે ને ફટાફટ ચાલવા. ચાલો ફાઇનલી મિત્રો આપણે જો હલર થ્રેસર આવી ગયું છે અમારે બાજુ તો હલર કે જો આ ઓટોમેટિક છે, થોડુંક આપણે ખાલી ઓરવાનું છે, બાકી થેલી ભરી હોય તો થેલી ભરાઈ જાય. એની બધી હમણાં તમને બતાવીશ ટાઈમ રહે તો. ને ઓલી બાજુ આપણે ખારી ઉપર ને ઉપર રહી જાય ને એટલે
હાલો ડાયરો, આજ તો રાતે શેણા કાઢવાના છે.
હા રાતે ચણા કાઢવાના થાય આપણે.
રાતે આમ તો મજા આવે, દીએ તડકો પડે.
ઉડે નહીં રાતે કા જાજુ દેખાય એટલે આપણને એમ થાય ને ઉડતું નથી એમ.
રાતે ઉડે પણ દેખાય નહીં આપણને. હા.
રાતે દેખાય ને ઓલું દિવસે દેખાય તો એમ થાય બહુ ઉડે છે.
હા,
રાતે એ કઈ દેખાય નહીં ને.
તો જાય વાર નહીં લાગે, કલાક જેવું લગભગ થાય તો.
અડધી કલાક પોણી કલાક થાય, કલાક નહીં થાય, અડધી પોણી કલાક થાય.
ચાલો હવે આપણે કરી દઈ ચાલુ. હે, અહીંયા પોરું હોત આવી ગયું. હે પોરો, તું ક્યારે આવી ગયું?
કે એમે બહાર આયા કે,
હે પોરો, જો
એમે બહાર આયા કે હલર જોવા આયા હલર.
પોરો. હે પોરો, અમારે વંશિકાની બધા ગયા છે, ઓલું વાગે ને રાવટીએ ગયા, સેવા કરે ને ત્યાં છે વંશિકાની બધા.
હા ના ઈ કે હાલો હું યાદ આવું.
ને ભૂરિયા બધા જાય રમે હે. ચાલો આપણે ચાલુ કરી દઈએ.
આ ભાઈ
ચાલો ફાઇનલી મિત્ર આપણે શેણા કમ્પ્લીટ નીકળી ગયા હે ને થ્રેસર જાય છે હવે. એમ કે થેલી ભરી છે, દેખાય નહીં મિત્રો. 2 2 4 2 6 7 8 9 10 11 12 થેલી છે.
પાણી હા પાણી રાખો પીવું હોય તો.
અંદાજે લગભગ 30ની આજુબાજુ હશે. આપણે કાંટો કર્યું કે ખ્યાલ આવશે કેટલા થાય. ત્યાં કઈ હતી જ્યાં આવી.
ક્યાં જાગે?
આ ઈ પપ્પા બેઠા ના
અડધે રાતે આપણે કમ્પ્લીટ છીણા નીકળી ગયા. ડાયરેક્ટ આપણે ફાઇનલી બધી કમ્પ્લીટ અત્યારે પેક કરી દીધું એ. હવે આવતીકાલે દિવસે એને બધી ઘરે પોગાડી દઈશું ઠેકાણે. અને આપણે જો હાડલાય તો ભાભીએ ગાંહડી બાંધી લીધી પોટકું.
હકેલીને બાંધી દીધા ગાય
હવે ક્યાં વેચવા જવાના?
ઘરે. આ તો ગામમાં કઈ જવાય નહીં લઈ.
ઘરે જ. હા,
સવારે જવાય દિવસે, અત્યારે પેક કરી દીધા હકેલી.
એ પાછું હવે કંઈક બીજું વાવ્યું તો કામ આવશે.
હવે મગમાં કામ આવશે.
હવે પોર ચોમાસામાં આવે.
મગમાં
હાસન મગમાં કાંઈ આવશે આપને.
મગ આપણે ઓલા કર્યા ને હકેલીને ફીટ કરી નાખ્યા, મગ નીકળે ને બાકી તો પછી પાછા લાવવાના.
હા, કિશોરભાઈ જો બાઈક તૈયાર કરી લીધી. હવે જવા દઈ ઘરે. જો ખારી આપણે ઢાંકી દીધી ને આપણા ટાઈગર ને શેરું બધા હે તોફાની વીખી નાખે બધી. એટલે ચાલો આ બધી લઈને જવા દઈ ઘરે.
પાવડર થઈ ગયો.
હા
ખારિયાનું પાવડર થઈ ગયા.
થોડુંક જ
થોડું 4-5 ગાંડી થઈ.
થ્રેસર રહી ગયું ઊભું છે. આપણે સાંજના 6:45 થઈ ગયા છે અને ઘડિયાળ તો જો અત્યારે જસ્ટ હજુ અત્યારે જ ગયા અને અત્યારે જો થોડોક ફ્રી થયો, કીધું હાલો હવે આપણે ઘરનું કામકાજ કેટલેક પહોંચ્યું એ તમને બતાવી દઉં. એટલે હે ને હમણાં આ વિડીયો નથી બનાવ્યો, એટલે જો લિંટર મારી ભરાઈ ગઈ, એ કાંઈ દેખાડ્યું નહોતું. પછીની જો ઉપર દિવાલ થઈ ગઈ છે કમ્પ્લીટ, અને હવે ધાબુ ભીડાય ને એટલી વાર એટલે આપણું ઘર થઈ જાય કમ્પ્લીટ. ચાલો અધર ચડી ને તમને બતાવું ઘરનું કામકાજ કેટલેક પહોંચ્યું છે. એવું એની ઉપર ધાબુ ભીડાય એટલે આપણું ઘર થઈ જશે કમ્પ્લીટ. પછી અંદર પ્લાસ્ટર ને આવું બધું ઝીણું મોટું કામ છે, એટલે હજુ તૈયાર થવામાં 2 મહિના હજુ વયા જશે કમ્પ્લીટ. આ રસોડું, આ વાંસળીનો ભાગ, પેલો રૂમ, આ રૂમ, આ રીતનો પ્લાન છે મિત્રો. ને સુરત દાદા મિત્રો આથમવાની તૈયારીમાં છે. જો જસ્ટ હમણાં 10-15 મિનિટમાં સુરત દાદા આથમી જવાના. કેવો મસ્ત મજાનો વ્યૂ આવે અત્યારે સાંજના સમયે. અને સામે જો વાસળી બાંધી અને સામે ગાય બાંધી દાદાની. ચાલો ડાયરો હવે ને આપણે પાણી છાંટવાનું બાકી છે, પાણી છાંટી દેવી. સાંજના 7:30 થઈ ગયા છે અને નવા ઘરેથી જો ઘરે વહી આવ્યું છું, આપણા જૂના ઘરે આપણે રેવી ત્યાં. અને હવે જો નાહી ધોઈને થઈ જાય ફ્રેશ, કેમ કે કપડાં સિમેન્ટવાળા અને કપડાં બધા ધોળા શેતર થઈ ગયા છે. એટલે હવે નાહી નાખી અને બાય અને કલ્પેશે ગા ધોઈ લીધી કાબા,
હા, કઈ દોઈ લીધી.
ગાય ધોઈ લીધી. અને અહીં બાળકો બધા રમે છે ખાટલામાં, ફળિયામાં બેઠા.
વાળું કર્યા વિના હોય જવી. હા, વાળું કરવાનું બાકી છે તા હોય જવી પથારી કરી.
હા, ઢીંગો તને આ શું લેવા નાખી દીધો હે? પૂરું રમે ને ભાઈ જો તૈયારી કરે રોટલા બનાવવાની. કલ્પેશ બધા નાખે છે નીણ, બુલેટ ઘાસ ને એવું બધું નાખે છે કલ્પેશ બધાને. પણ નહીં દેખાય મિત્રો, અંધારું છે એટલે. એ હોટી નથી લેવી સોનું બેન, તે પેલા હાળી કરી હોય તો જ એમ કરે. હે પોરો છીટકા નહીં ભરવાના. વા મને વાહ દીદીને છીટકા નહીં ભરવાના મને. ચાલો ડાયરો હવે હે ને આ સાથે જ આપણે આજનો બ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. મળીશું આવતીકાલે નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો આવજો બધાય.